તો જય માતા, જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે આજના વ્લોગમાં. આજનો વ્લોગ સીધો ગાડીમાં શરૂ કરવી છે, કારણ કે અત્યારે જઈએ છીએ અમે બધા વોટર પાર્કમાં.
વોટર પાર્કમાં.
તો ભાઈ ફૂલ ફેમિલી હારે જાય છે વોટર પાર્કમાં. તો હવે વોટર પાર્કે સીધા પોગી જાય. હાલો તો ભાઈ એન્ડ સુધી પોગી ગયા ને સાની ઈચ્છા થઈ ગઈ, તો જો બધા ચા પીવા મળ્યા છે. હવે મેં તો પી લીધી છે, પપ્પા ને મમ્મી ને બધા ચા પીવે છે. જો અમારે પોગવાનું ક્યાં ખબર? જો સામે
અભી અભી
સામે તમને ઓલું વોટર પાર્ક દેખાય છે ને, આ નિશાન છે.
હાલ ભાઈ એનું.
જો આ છે ને અહીંયા જવાનું છે અને અમે અહીંયા ચા પીવા ઉભા રહી ગયા છે બધા. જો જો આ ભાઈ, જો આ ભાઈને છે ને ચા પીવાનો બહુ હરખ હતો. જો આ ભાઈને, જો આ બેઠો ને એને, જો આ જો ખાલી એટલું જ બાકી હતું ત્યાં અમને ચા પીવા ઊભા રાખ્યા છે.
હોય.
ચા પી લીધી છે, ફટાફટ પોગ્યું અમે વોટર પાર્કમાં.
તો ગાઈસ, આવી ગયા છીએ આપણે વોટર પાર્કમાં, કાઇનેક્સ water park. તો આ રહ્યા અમારા જાડા જાડા ભાભી. જોયું, આવતા ભેગા નાટક ચાલુ. ખબર નહોતી નાજી તમને અમારા જ દગો દે છે.
તો ભાઈ હવે આવી ગયા છીએ ફાઇનલ અંદર વોટર પાર્કમાં. જો તમે વોટર પાર્ક જોવો તો કેવડો મોટો વોટર પાર્ક છે. જો આ છે કાઇનેક્સ water park. આ જો તમે આ ફૂલ ધમાલ મસ્તી કરવાની છે. જો અમારી આખી ટીમ અહીંયા આવી ગઈ છે, મમ્મી પપ્પા, રિધિ પપ્પા સામે છે. જો એ બધું વિડીયો શૂટિંગ વિડીયો કોલ કરીને બધું બતાવે છે. અને આ બધા અહીંયા આવી ગયા છે. હવે કોસ્ચ્યુમ પહેરી લઈ, લોકર લઈ લઈ અને ચેન્જ કરી લઈ અને પછી નાવા પડી જાય. ધમાલ મસ્તી જ કરવાની છે આમાં. તો અત્યારે હવે અમે કોસ્ચ્યુમ લઈએ છીએ, બધાના બધાના કોસ્ચ્યુમ આવી ગયા છે. હવે કોસ્ચ્યુમ પહેરી અને નાઈ લઈ. તને થઈ ગયું ભાઈ? એ તારે કાઇનેક્સ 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 યો કાઇનેક્સ કાઇનેક્સ યો દેખાતું નહીં, પાછળ લાઇટ ફોક્સમાં આવે છે.
યો યો કાજે યો પણ છે ને વિચારીને આવજો ભાઈ,
તો ભાઈ છે ને તમારે ઉનાળાની ગરમીની મજા લેવી હોય ને ઠંડકની મજા, તો આવી જાઓ કાઇનેક્સ વોટર પાર્કમાં.
વિચારીને આવજો. અમારા પલ્લુભાઈ ઉતરી ગયા છે પાણીની અંદર.
તો ભાઈ જો અમારો પરવો એ ગયા છે પાણીમાં. જો એકલો, એ આગો નહીં આગો નહીં, અહીંયા અહીંયા બાની આવે ત્યારે ઘરે જાય છે. કેવું મજા આવે છે? હે અહીંયા જોતો, અહીંયા જોતો અહીંયા.
નીચે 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 બેસી જાય એકવાર.
ઓય પલ્લુ મજા આવે છે? હે એ શું કરશો તું? ફુગો કરશો?
જા તો થોડોક થોડોક આગો, થોડોક તો જા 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 જા.
આગો આગો
બસ બસ બસ, બેસી જા હવે, બેસી જા. આખો આખો બેસી જા,
ફુગો ફુગો થાય હો, ફુગો <laughs> ફુગો છો.
બેસી જા, આખો આખો બેસી જા. ભીનો ભીનો થઈ જા.
બોલો બોલો કેમ છે?
શું હાલે ભાઈ?
તો ભાઈ અમારા છે ને સુરત સિટી ટૂર અમારી હારે થઈ ગયા છે અને વોટર પાર્કમાં હવે ફૂલ એન્જોય કરવાનું છે અમારે.
હાય એવરીવન, જય માતાજી. ફૂલ એન્જોય કરીને નાખવાનો છે આજે, બાકુ ને?
હા કેમ છે? બસ સારું હો. બટાકાનું શાક છે, સેવ ટમેટાનું, પૂરી, ભૂંગળા અને ભાતે છે, બરોબર. અને અમારા છોકરાઓ મજા આવે છે ને બે ને? મસ્તી મજા આવે ને?
જોયું water park માં નાઈ તો મજા જ આવે ને. તો ભાઈ હવે મેં ચેન્જ કરી લીધું છે, હજી રિદ્ધિએ ચેન્જ કર્યું નથી. મમ્મી પપ્પા ચેન્જ કરીને આવી ગયા છે અને અમે બે અહીંયા રખડવી છીએ રિદ્ધિની વાટે. એ હજી ચેન્જ કરવા ગઈ છે, ક્યારે ચેન્જ કરીને આવે કઈ નક્કી નથી, એટલે વાટે બેઠા અમે હવે. તો ભાઈ હવે રિદ્ધિ માંડ માંડ કોસ્ટ્યુમ બદલાવીને આવી છે, તો માંડ માંડ અમે ક્યારના વાટે બેઠા છીએ.
માર માર
અને અત્યારે જો ઘડીક પાછી હિંચકા ખાવા બેઠી, હવે કે ઘડીક હિંચકા ખાઈ લઈ, ઘણા બધા હિંચકા છે અહીંયા, તો ઘડીક હિંચકા ખાઈ લઈ અને પછી નાવા જાય. તો ઘડીક છે ને હિંચકાની મોજ અહીંયા મળી જાય એવું છે. જો અહીંયા છે, પછી સામે અમારો ઓલો ભાઈ ખાય છે, પછી સામે સામે છે ને એ બધા લાઈનમાં હિંચકા મૂકેલા છે. પછી અહીંયા આરામ કરવાનું છે, જેને જે આરામ કરવો એ આરામ કરી શકે અહીંયા, બરોબર.
ખાટલા છે, હિંચકા છે, બધું.
ખાટલા, હિંચકા, આરામ આરામની સુવિધા પૂરેપૂરી છે.
છોકરાના ઘોડિયા છે નાના કા,
અને હા, છોકરાઓના નાના ઘોડિયા, નાના છોકરા વાટું ઘોડિયા હોતે જ છે, નાના ઘોડિયા.
નાના છોકરાઓના ઘોડિયા છે.
અને નાવાની ફૂલ સુવિધા છે અને નાવાની મોજ આવે એવી રાઈડ છે અહીંયા. તો છે ને
તો આપણે હવે નાવા જાવ કે
નાવા જ જવાનું છે આપણે હવે. હાલો તો હવે ફટાફટ નાઈ લઈ. અમે આમ જો હાવ કોરે કોરા, અમે જો હાવ કોરે કોરા છે, નાવાનું જરીક બરીક કાંઈ નહીં. જો
આપણે હમણાં નાવા જાવ.
હમણાં એટલે પૂરું થાય ત્યારે.
એ બતાવી છે
હા, એ તો સીન છે ને આપણી પાસે,
બોલી ડાયલોગ તો આપણે જોઈએ ને.
ડાયલોગ કઈ નથી નાખવાના એમાં, એમાં સાઉન્ડ નાખીને પછી પાછો સીધો આ સીન આવશે.
બધું ભાભી ઉપર જ આવ્યો.
તો ભાઈ જો હવે પોરા ખાવા બેસી ગઈ. જો
થાકી ગયા નાઈ નાઈ તો પોરો ખાઈ લઈને ઘડી
ભાઈ ક્યારના ના ના કરે છે અમારા. જો મમ્મી ની સામે બેસી ગયા, દસુ અહીંયા બેસી ગયો છે, મારા પપ્પા ને હસ્તી અહીંયા બેઠા છે, હિંચકા ખાઈ છે. જો એ ઓલાની ઘડે હિંચકા ખાવાની મજાની લાઈફ. આ કે ઘેરે આવો હમણાં કામ કામે ચડી જાય એટલે મજાની લાઈફ ખબર પડી જાય.
મજા લાઈફ મજા વિખાઈ જાય.
સાહેબ એક ફોટો પાડો તો.
વ્લોગ લઉં છું ઓછો છે, ફોટો પાડવો છે. હા તો ભાઈ અત્યારે આવી ગયા છીએ ઘેરે અને જો ઘેરે આવીને બધા થાકી ગયા છે. જો હા, મારા પપ્પા હુઈ ગયા, પરવા હુઈ ગયો, અમારા હસ્તીબેનને મજા થોડીક વધારે બગડી ગઈ હતી, એને તાવ ને એવું આવી ગયું હતું, પણ અત્યારે રાહત છે, વાંધો નથી. તો દવા પીને હુઈ ગઈ છે અને મારા મમ્મી આરામ કરવા મળ્યા હતા. હા, કાલ સ્કૂલે જવાનું છે, સ્વિમિંગ પુલમાં નહીં, બરાબર? તો ભાઈ થાકી ગયા છે અને ભાઈ તું થાકી ગયો.
ફૂલ થાકી ગયો. હવે મને મૂકી જાવ ને કોઈ તો યાર હું પાકું.
તો ભાઈ બધા થાકી ગયા છે અને એમ કહેવાય ને કે લોથપોથ થઈ ગયા છે, તો બધા આરામ કરવી હતી. તો રીતિ, તું હજી થાકી નથી કે?
હું હું થાકી જ ગઈ છું.
તે એવું છે, એટલે જ બહારથી ભાજી મગાવી એમ કે ને?
બહારથી ભાજી મંગાવી, ના છોકરા માટે મમ્મીએ ખીચડી કરી, ભાખરી કરી.
હા,
આપણે હમણાં કામ કરીને હુઈ જ જવું, એટલો થાક લાગ્યો છે.
તો ભાઈ છે ને હાવ થાકી ગયા છે.
હાલો ભાભી.
તો ભાઈ આ વ્લોગનો કરીએ એન્ડ. I hope કે તમને અમારો વ્લોગ ગમ્યો હોય. જો ગમ્યો હોય તો લાઈક કરી દેજો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. મળીએ હવે બીજા વ્લોગમાં. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.